કરજણ તાલુકા પંચાયત ખાતે સ્વસહાય જૂથ કેબીન અને નવીન બાંધકામ ઓફિસનું ઉદ્ઘાટન ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તાલુકા પંચાયત સભ્યો, એપીએમસી ચેરમેન, નગરપાલિકાના સભ્યો અને તાલુકા પંચાયતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવા પ્રોજેક્ટ દ્વારા સ્વસહાય જૂથની બહેનોને રોજગારના અવસર મળશે અને સ્થાનિક સ્તરે આત્મનિર્ભરતા વધશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી.
શુક્રવારની વાત કરીએ ને. ચાલો કામ ચલાતું નહીં.